એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં રોડી આવજે.
તમાકુ તો હવાય યાર, કોઈ નુકસાન નહીં તાણ જોરદાર તમાકુ છે આપણી પાછી, ચોય નહીં હોય. તાણ આ ઓગળી ફરે ને એટલા સુધી આપણી જમીન છે અને આપણી તમાકુ એટલી જ છે પાછી. એટલે ઓગળી એટલે એમ ના મતલબ આ બધી જમીન આપણી ઓગળી આટલી જ હોય, એટલે એટલી જ જમીન છે પાછી. આપણે તો આ તમાકુ આટલી ફરે એટલી જ જમીન આપણી તમાકુ છે, આલી જ દેવાની છે આપણે તો. મજૂરી બજૂરી આપણે કરવાની નહીં, કરવી જ નહીં, જફા મારી જ નહીં કરવી. સીધું આવે ને તમાકુનું ખળી વાળો માલિક, આલી જ દઉં. એમને એમ કહું, તું તો ઉઠાવવાનું કર, ભાવ આલી ડબલ પાછો લાકડો સુધી ના આવો ના, હું નહીં આલું હોય, હલવા નહીં દઉં. હવે પાછો એટલે આપણો તમાકુ આલી જ દેવી છે, કાઢી જ નાખું દુઃખ બસ. મજૂર બજૂર કોણ કરે યાર? તાણ આ તો જફા મારી ઘણું, આ તો મેક મારન વળી પોથરવી પડે ને એ બધું નાટક જ આપણને નહીં આવડતું. એટલે આપણે ખરા ખરીવા ડાયરેક્ટ આલી જ દેવી છે બોલ્યા વગર. તાણી યાર જફા મારી જાય. હવે પાછો
બાપા, તડકો લાગે છે.
મોય કાગળિયો છે, વધારાની જફા ના કરું પાછો.
આ તમાકુ છે છે.
હા, તમાકુ સરસ છે નહીં?
ઓવે લે જોવું.
ખરીદી લે હું ને આપડે.
હા, લે હળો જોઈએ.
માલિક બાલિક છે જોઈએ.
તમાકુ કોકે.
તમાકુ સારી છે નહીં?
ઓવે હારી.
ટૂંટીઓ તો નથી આવી ને?
જોવો તે મમ્મી.
પત્તું દળમાં છે નથી?
સર
પત્તું દળમાં છે.
ખરીદી લે તાણો ને.
કેટલા વીઘા હશે દીકા?
હશે વીઘા જેવું.
4.75 વીઘા હશે.
હા, એટલું. હા, લે.
જોજે માલિક છે, દેખાય છે?
માલિક તો કોઈ દેખાતો જ નહીં હોય તો.
એક પત્તું કિલોનું છે. પીલા બધા ઓકે કરી દીધા છે ઘર માલિકે હો. ખરીદી લેવાની છે આપણે, બરાબર છે ને? ખરીદી જ લઈએ.
કમ્પ્લેટ. આ
મેક કેવી આવે છે? છીંક આવે તેવી તો મેક આવે છે આની.
હા, લાખ રૂપિયા થાય એવી છે.
કહેવાનું નહીં, બરાબર છે જે છે.
માલિક આવે એટલે કે કોઈ તમાકુ નહીં કરી.
હે એ શું ચાલે? મારા હારો બહાર નીકળો, બહાર નીકળો, નકર અમે પળા તોડીને આવ્યો હાલ હમણાં.
અહીં આવ્યો.
અરે કાકા, ચોર નથી યાર.
કાકા બાકા નહીં, અમે થપ્પડો પછી આપણા કંપાયો, બહાર નીકળો.
અરે કાકા, ચોર નથી અમે.
તો હઈ હઈ તમે સોર લાગો છો બોલો, પેપરમાં તે દાળ જ હું જોયું છે. એ સોર છો તમે બે લે, બહાર નીકળો તમે, બહાર નીકળો ને
અરે સાંભળતા કેમ નથી?
શી ખબર હે?
અરે સાંભળો યાર કાકા.
બહાર નીકળો. પેપરમાં તે દાળ હું જોયું હતું, મોટું ફોટું જ હતું એનું અને આવું કમ્પ્લીટ હતું.
અરે સાંભળો ને યાર, કહું છું સાંભળો. તમાકુનો મોટામાં મોટો વેપારી છું ગુજરાતનો, અને ફોટો આવે એટલે કે ચોર છું. દીકા સમજાય એમને કઈક.
અમે ડાયરેક્ટ જ તમાકુ લઈએ છીએ ખેતરમાં.
હઈ એવું છે
કાચી કાચી જે હોય બધું જ લઈ લઈએ,
તો હરખાઈ આવે છે, જેવું ઓખતા એવું જ થયું, ગોળ કરતા ગળ્યું છે. હું કહું છું થળીઓ બળીઓ બધું લઈ જવું હોય તો વાત કરજો ને, આપા એ તમે બહાર નીકળજો ને.
તમારે કશું લેવાની જરૂર જ નહીં પડે,
હા હરખાઈ બેસી છે.
બધું અમે જ લઈ જવાના.
મજૂરી બજૂરી હું નહીં આલું પાછો.
તમારે બધું કશું લેવા નહીં, અમારે તમાકુ લેવાની છે, બધું અમે કરશું. ભાવ
બીજી ત્રીજી વાત નહીં, આપી તમાકુ છે જોજો.
સરસ ક્વોલિટી છે તમારી તમાકુ, ઉચ્ચતર ક્વોલિટીની છે તમારી તમાકુ.
હા આપણી તમાકુ આમ જોવું જ ના પડે. હા ગોળપત્તી ગોળપત્તી લેલો, આપણે ઘેર સાબા પીએ મિલ લે.
હા રે,
અને ખાવાનું તો પાછા હું કશું ડુંગળી બટાકાનું શાક બનાવશું. જોડો ચાલો.
એવું ના ખાઈએ અમે. લે હડો,
બોલો આપી જગ્યા એવી છે સરસ છે ને?
સરસ જગ્યા છે.
બે તો તાન હું કહું છું સાબા હાલ પીશો કપાસ પીશો?
ના ના, સાબાની તો વાત નહીં કર,
આમ તો અમે ચા પીતા નથી, પણ તમે આગ્રહ કરો છો તો અમે ચા પી લઈએ.
એ તમે કહો છો ચા મૂકો પેલું લાગે છે નહીં મૂકો, રાજન પાછું મેકશું. હું કેવું
દીકા ચા પીવા લાયો પણ કંજૂસ છે.
કંજૂસ માણસ છે.
આપણે તો ખાલી કહેવા ખાતર કીધું તું, એ કે નથી મેકવું, એ બધી માથાકૂટ નથી કર,
એ હું ઘૂસપૂસ કરો લે, ઘૂસપૂસ શું કરાવો? આ ઘૂસપૂસ ઘૂસપૂસ નહીં કરવાનો, કોઈ તો કાપડ છે લુખી લુખી હાલશો પાછા.
કશું ના કશું નથી કરતા અમે.
ઓવર
દીકા વાત કરી લે ને ભાવતાલની.
જેટલા હાલશો એની વાત કરજો, બીજી ત્રીજી વાત કરશો નહીં. મારા ઇમરજન્સી પૈસા કોમ જ છે હાલ.
હું તમને શું કહું છું, 25,000 છેલ્લામાં છેલ્લા, બરાબર છે?
તારી પાકું બોણું લેવા માગે છે તું લે, ભિખારી કરવા આવ્યા છે પાછા અમીર બનાવવા આવ્યા છે ત્યાં.
જો તમે ભાગશો, પોથરશો, વેણશો, એ મજૂરી ગણો તમારે.
તારી વાત હાચી છે, કોથળા ભરીએ પાછા. એ કામ કરજો, પછી પછી કોઈને તી હાલ દેજો, હટજો.
ના યાર, 25
ના કાકા હાડો નહીં થાય, એટલામાં તો નહીં થાય.
હત્યાવી થશી છે લે, 2000 માથા કૂટ ના કાઢો ને પછી ઊભા કરજો હાલ હમણાં.
ના યાર.
હા ચલો, આપણે દીકા ઊભા થઈ જઈએ, ચલો. નથી જોતું
મારી વાત હોભળો, એમ નહીં, મારી વાત હોભળો.
અમે યાર, ગરમીથી વાત કરો છો, અમે પ્રેમથી વાત કરતા હતા.
હમણાં બરોબર પિલણમાં આવ્યો છું હું એટલે પાછા મને બકાવો છો. પિલણમાં આવ્યો છું એટલે હાલી દે પછી. હારે એક કામ કરજો, પછી હજારમાં હળો, પછી તમે મને આલજો અને લઈ જાઓ હળો તાર.
દીકા કહે છે કે પત્તા તોડી ના જાય રાતી રાતી, કહી દે
અને પાછો હું કહું છું, તમાકુ પાછો રાતી રાતી પંતો ના ખોલ્યો મોથી.
હા બોલો. ઓહો હો હો હો, એ ધંધો અમે કરતા હતા આટલી કોઈ અમીર ના હોત બંગલા બનાવી દીધા લ્યા તમે ડાયરેક્ટ આલજો. આબા ઘેર બંગલો હોત મોટો, પણ એવું કોમ જ ના અમે કરતા જ નહીં.
લે હા, બોનું હાલ દો.
તો રંગુજી આપણા બોનો આપી દઈએ તમને.
એ કોમ કરે આપણે ભાઈ બંને પાસે એક તો હાલવાની તમાકુ પાછી એવી.
આપવાની છે કઈ જગ્યા ઉપર?
ઓહો પૈસા લાવો પેલા, પેલા મને બોનો આલી દે, લાવો મારા પૈસા.
આપવાની જ છે ગમે તે કરીને. હળો તાણ પેલા ખાખરનો ભાવ એને આવી જાય મને લાગે છે, પણ શેઠ છે પાછા મને તો ખબર પડતી જ હોય કે ધંધો દરરોજ નો પાછો.
આ 6000 બોનો બરાબર છે.
હા બરોબર,
બીજા ભાગવા આવશું લઈ જશું ત્યારે મળશે.
કશો વાંધો નહીં. હું પેલા ભાઈ બંધ ફોન કરી દઉં. હો લાવજો, હું મારો નંબર યાદ છે, હું ભાઈ બંધ ફોન કરી દઉં.
ના ના, આ તો રિચાર્જ નથી આમાં.
લાવો રિચાર્જ, મારી વાત સાંભળો,
આપશું ફોન?
આપી દો ને.
ફોન લાવો ને યાર, હાલ દો તમે.
આપા આવે છે ને તમાકુ
હાલો,
હું ભાઈ બંને બોલે તો બોલે દઉં ને, તમાકુ લાવી જ છે. એને તો મોટો મોટો પણ તો આ હાથી ના કોણ જોડો વાત કરો તમે શું છો?
સાચું કયો છો?
અરે સાચું જ ને,
તમારાથી પણ સારી
સાચું જ કહીએ છે ને તમને. હા કોણ ખાખેર વળ ગાડી ઉભા રહો તમારી હવે નાશો કીધી પૂંછડી ઉભા રહો. હલો, એટલે કાળું દારૂ પીવા પૈસા છે દારૂ નહીં તો આવી જાય એક મુર્ગો ફાસ આવ્યો ફેર પાછો આવી જા મારા ઘેર ફટાફટ આય. જો મોડું કહે તો સમજી લે કે જતો રહ્યો મુર્ગો હાથમાંથી. હા લાય, હું એમ કીધું તો ખાસી નાખવાનું જેવો પંચો છું, આવી જા જલ્દી. લે વાતચીત થઈ જાય.
થઈ જાય.
આ મોટો પંચો છે.
25 રૂપિયા બેલેન્સ કપાણ્યું, 5 રૂપિયાનું નુકસાન થયું મારું.
હું કહું છું આવડો મોટો પંચો છે કરી જોયા જ નહીં જિંદગીમાં તમે આવડો મોટો
10 રૂપિયા આપો ને ત્યાં થોડા હોય તો. 5 રૂપિયા બેલેન્સ કપાણ્યું તેનું.
ઓય ઉપરથી આશેલા 100,000 ઉપર છે.
હા, એ તો વાંધો નહીં, એ તો હું કરાવી દઈશ.
અહીં આવી ગયો મારા ભાઈ હેડો.
આવ્યો
એટલા મળી જ આ મને લાગે પંચો કાપવાનું નહીં કોણ લીધું જો. ના ના લેબડો કાપ.
હો રંગુજી, હતું કે બોલો.
હું કહું છું બેહો, દારૂ નહીં પીધું ને ઓવે નકમ મેકાય ને તો શેઠને એવું લાગે કે આ તો પીને આવ્યો છે ને આ તો બકસ છે
હા, ના ના, તમાકુ જ પેલે કરતો જો. ના ના, અત્યારે એ તો અમુ જવાનું હ.
એવું છે તો પૈસા મળી જાય. આ રહ્યો, આ જો જોરદાર ટ્રીટમેન્ટ કર્યું છે. 10 10 15 15 ઠેલી તો ખાતર જ આવ્યું ખાલી. વાત કરો છો
કાકા, તમાકુનો વેપારી છું.
આ કોણ છે?
હા તમાકુ વેપાર
તમારે કહેવાની જરૂર નથી, હું મારી રીતે વાત કરી લઈશ.
હા, તો આપણે તમાકુ હા આવરા આવરા ફોન તારી પડી ગયો.
જોવા લઈ જશો અમને?
જોવા જ ના હોય, મા પાસે વિડીયો બધું છે, જોવું છે.
દીકા શું કરશું?
સ્પેશિયલ જોવા જવાનું હોય અત્યારે વિડીયો તો બીજા હેતમોને ઉતારે
વાત આ સાચી છે. તારે તો વિડીયો બીજા ફોનમાં ઉતારીને આપણને બતાવતા હોય.
લેવડો જોવા જવું જ લેવડો.
તમારો વિશ્વાસ નહીં આવતો?
કાકા, વિશ્વાસ તો અમે વેપારી કોઈના પર ના કરીએ.
તમે આ જોજે તમાકુ જોવા પંતો એનો જોવા, તમે તમાકુ જોવો જો.
દીકા, પત્તા તો મોટા નહીં મોટા છે, શું કરશું?
તો તોય જોઈ આવી પર એક વખત.
તારા કે વાત સાચી છે.
તમાકુ એરાડા જેવડી થઈ ગયો.
હું તમને આમને 6000 બોન આપી, તમને 8000 બોન આપો, તમે મને તમાકુ બતાવો.
તમાકુ જોવા લઈ જાઉં ને
લે હડો, મારે મોડું થાય છે, હજી બીજી જગ્યા પર ઓર્ડર લેવાનો છે.
પણ એ તો જવાય એવું નહીં, અડકાયું ભૂણ થયું.
ચમ ના જવાય? હડકાઈ ભૂંડ થયું છે, કરડી ખાય તો શું લઈ લેવાનું?
પણ એક કોમ કરો કે યાર હાલ નહીં ભૂણ ભૂણ જતું રહે ને એટલે પૈસા આપે, જે પૈસા જેટલી કોઈ આલી દે એમ કોઈ કોમ છે એટલે પૈસા આલે. ખબર તો હાથમાં આવે પૈસા, પેલા દારૂ પી આવજે પછી બોલજે.
પીવા
સુવળમાં પડશે એટલે તને બોલી બદલે જશે.
માટે નહીં આયોજન ચાલે છે.
હા તો એવું કર,
આપી તમાકુ તને છે નહીં ખબર તો પછી
ખબર છે એટલે તો કીધું બૂસ મારવાના શું હોવાના.
એમ નહીં,
દેખા બોનો આપી દેશું.
આપી દો 2-3 હજાર રૂપિયા જેવું.
બે ત્રણ નહીં હોય તો તમારું હેવી છે મારા કરતી, કોક તમારે જેવું બીજું આવશે ને તો લઈ જશે પછી લટડશો. એટલે હું તો કહું 8-10 આલજો.
સાચી વાત છે કાકા.
તમાકુ ના તાઈ
ફોટામાં તો સારી ક્વોલિટીની દેખાતી હતી.
આ આપણાથી ખતરનાક કલોડી છે.
એ તો બોર્ડ હતું એટલે ના હું લઈ જાઉં. તમે એકણ ખરા ને
તમારી તમાકુ ઉચ્ચતર ક્વોલિટીની તમાકુ લાગતી હતી મને.
ફર્સ્ટ નંબરની
આલજો બોનું
કેટલામાં ભાવતાલ કરશું? કેટલા વીઘા છે આમ?
5 વીઘા
તમે જોઈ છે, 5 વીઘાનો આખો પ્લોટ છે, એમાં આવી છે એ લગભગ 4-5 લાખની તો ખરી જ.
કાકાનો બૂચ મારવો પડશે. આપી દઉં 8,000 બોનો આપો.
આપી દો તાણ.
8,000 આપું કાકા, રંગોજીને કહેતા નહીં.
આપી દો.
ગણી લેજો પાછા. હા, કમ્પ્લીટ છે ને?
આઈ ગયા પીવાના પૈસા. અઠવાડિયે તો મારા ધોજ પડશે. એ ઓછો ખબર છે તમાકુ તો કા કરે દાઈ.
લે તને તારો કોમ પટાઈ જાય, હું વાત તો થોડી કરું.
અને હા
કોમ પટાઈ આવજે.
ના ના, મારે મોડું થાય છે.
આવી જજો આપડે.
પરમ
જા કોમ પટાઈ.
હું જવું રંગુજી.
દિવસે સાંભળો મારી વાત.
હા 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 હા, તમારું કોમ પટાઈ ગયું તું એમ.
પરમ દિવસે અમે, સાંભળો મારી વાત, પરમ દિવસે અમે આવશો અને તમાકુ જોઈને જશો. અત્યારે અમારે બીજી જગ્યા પર જવાનું છે, બરાબર?
કશું વાંધો નહીં. હા હા, જતા રહો આમ તમે, તારો વાંધો નહીં, બરાબર?
બોનો ભૂલતા નહીં પાછા, તમાકુના પત્તા કટિંગ ના કરતા.
હા હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. હળો તમે નાખા કટિંગ કઈને આવ્યા, બીજી વાત છોડો. પેલા કટિંગ કઈને આવ્યા તમે થોડો મૂળથી રે.